મુંદ્રા મધ્યે પૂર્વ પ્રધાનમંત્રી મનમોહનસિંહજીને સર્વ પક્ષોની શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ. મુંદ્રા મધ્યે જેરામસર તળાવના વોકવે ખાતે વિશ્વ વિભૂતિ આપણા પૂર્વ પ્રધાનમંત્રી મનમોહનસિંહજીને રાજકીય સર્વ પક્ષો દ્વારા શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ સમયે ભાજપ, કોંગ્રેસ, આમ આદમી પાર્ટીના આગેવાનોએ મનમોહનસિંહજીની તસવીરને પુષ્પાંજલિ અર્પણ કરી બે મિનિટ મૌન ધારણ કરી શ્રદ્ધાંજલિ આપી હતી. આ સમયે મુંદ્રા તાલુકા કોંગ્રેસ પ્રમુખ વિરમભાઈ ગઢવી, શહેર કોંગ્રેસ પ્રમુખ દેવેન્દ્રસિંહ જાડેજા, જિલ્લા શિક્ષણ સમિતિના પ્રમુખ વિરમભાઈ ગઢવી, મુંદ્રા નગરપાલિકાના કારોબારી ચેરમેન ભોજરાજભાઈ ગઢવી, નગરપાલિકાના વિપક્ષી નેતા ઇમરાનભાઈ જત, તાલુકા પંચાયત વિરોધ પક્ષના નેતા નવીનભાઈ ફફલ, જિલ્લા કોંગ્રેસના મંત્રી ભરતભાઈ પાતારિયા, મુંદ્રા બાર એસોસિએશનના પ્રમુખ કાનજીભાઈ સોંધરા, આમ આદમી પાર્ટીના પ્રદેશ સંગઠન મંત્રી સંજયભાઈ બાપટ, મજીદભાઈ સમા, મહેશ્વરી સમાજના પ્રમુખ મીઠુભાઈ મહેશ્વરી, હરેશભાઈ મોથારિયા, વિજયભાઈ, તાલુકા પંચાયતના સદસ્યો અલ્તાફભાઈ રેલિયા, આશારિયાભાઈ ગઢવી, નગરપાલિકાના કાઉન્સિલરો જાવેદભાઈ પઠાણ, અનવરભાઈ ખત્રી, એડવોકેટ ઇસ્માઇલભાઈ તુર્ક, શકુરભાઈ સુમરા તથા તમામ રાજકીય પાર્ટીઓના લોકો ઉપસ્થિત રહી શ્રદ્ધાંજલિ પાઠવી હતી. શિરાજ મલેક સાથે કાસમ ખલીફા, News eleven Gujarat, Mundra, Kutch.
Mundra તાલુકામાં આજે ડૉક્ટર મનમોહનસિંહનો શ્રદ્ધાંજલિ કાર્યક્રમ રાખવામાં આવેલો અને એની અંદર તમામ લોકોને સૂચના આપેલી હતી ટૂંકા ગાળાની અને બધા લોકો એની અંદર હાજર રહ્યા હતા. રાષ્ટ્રીય કોંગ્રેસ નહીં પરંતુ સમગ્ર દેશે એક મહાન વિભૂતિ ખોઈ છે. એમના જેટલા હોશિયાર વ્યક્તિ હવે ભવિષ્યમાં મળવા મુશ્કેલ છે. જે એક એવી વ્યક્તિ હતી કે ચૂપચાપ પોતાનું કામ એવું કર્યું કે જે આજે આપણે જોઈ રહ્યા છીએ કે ખેડૂતોનું જમીન અધિગ્રહણ બિલ હોય, મનરેગા હોય કે શિક્ષાનો અધિકાર હોય કે પછી આરટીઆઈ જે આપણે કહીએ છીએ કે માહિતીનો અધિકાર, એ સર્વે અધિકાર એમણે ચૂપચાપ એવી રીતે આપ્યા છે કે આવા પ્રધાનમંત્રી ભવિષ્યમાં પણ મળવા મુશ્કેલ છે આપણને. કબીર સાહેબનો એક દોહો છે કે જબ તું આયો જગત મેં જગ હસે તું રોય, કરની એસી કરકે ચલો તુમ હસો જગ રોય. તો આ સાબિત એમણે કરી દીધું છે અને એ જ સાથે આપણે એને વિનમ્ર શ્રદ્ધાંજલિ અર્પીએ છીએ અને એમના જેવા વિચાર દરેક ભારતવાસી પાસે આવે અને દેશ ખૂબ પ્રગતિ કરે એવી.
આમ તો શ્રદ્ધાંજલિ પાઠવવા માટેના શબ્દો જ ખૂટી પડે એમ છે, કારણ કે એટલી મહાન વિભૂતિ છે ભારતની, આખા વિશ્વની અંદર એવા મહાન અર્થશાસ્ત્રી છે જે અર્થશાસ્ત્રી આપણને ક્યારે મળવાના નથી. અને જેમ વિરમભાઈએ કીધું એમ ઘણી બધી યોજનાઓ એમણે જણાવી, એના સિવાયની પણ ઘણી બધી યોજનાઓ એમણે પોતાના મૌન રહીને પણ, કે અત્યારે અમારા જેવા ઘણા બધા નેતાઓ જે ઉછળકૂદ કરતા હોય વધારે અને કામ બહુ ઓછું થતું હોય, ત્યારે એ સમયના એવા મહાન પૂર્વ વડાપ્રધાન અને મહાન અર્થશાસ્ત્રીએ મૌન રહી અને દેશને ઘણું બધું આપ્યું છે. અને આજે જે પણ અધિકારો મળેલા છે એવા ઘણા બધા અધિકારો ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર પછી અબ્દુલ કલામ અને એમના પછી જ્યારે મનમોહનસિંહજીએ પણ આપ્યા છે, ત્યારે આપણે એમના ચરણોમાં વંદન કરીને એમને પુષ્પાંજલિ અર્પિત કરવા માટે જ્યારે આજે ભેગા થાય છે ત્યારે ફરી એમના ચરણોમાં વંદન કરું છું.
દેશના પૂર્વ યશસ્વી વડાપ્રધાન ડૉક્ટર મનમોહનસિંહ સાહેબ, આજે એમની વિદાયથી માત્ર ભારતની જનતાને નહીં પણ વિશ્વને એક આઘાત લાગ્યું છે. એમને એક બિરુદ મળેલું છે, the most qualified politician the world has ever seen, કે દુનિયાના સૌથી એકમાત્ર રાજકીય નેતા હોય કે જેની કને ત્રેવીસથી વધારે એજ્યુકેશનલ ડિગ્રીઓ હતી. ભારતના એકમાત્ર એવા નેતા કે જેમના માનમાં વિશ્વની મહાન યુનિવર્સિટીઓ ઓક્સફર્ડ અને સ્ટેનફર્ડે જેમના માનમાં સ્ટેમ્પ બહાર પાડેલા હોય. એમણે વર્લ્ડ બેંક, આરબીઆઈ ગવર્નર અને ફાઇનાન્સ મિનિસ્ટર તરીકે અને છેલ્લે દેશના એક યશસ્વી વડાપ્રધાન તરીકે આ દેશને અને વિશ્વને સેવાઓ આપેલી. આજે એમની વિદાયથી સમગ્ર વિશ્વને અને ભારતની જનતાને એક આઘાત લાગ્યો છે અને વિશ્વને આવા પોલિટિશિયન, આવા નેતાઓ કદાચ આવનારા સમયમાં મળી શકે એવું ઓછું દેખાઈ રહ્યું છે. ઓછું બોલવું અને કામ વધારે કરવું, man of few words and all about his actions, જે ઇંગ્લિશમાં કહેવત છે કે ભાઈ એમણે ઓછું બોલ્યા, ઓછા શબ્દોમાં બોલ્યા, પણ એમનું જે કામ છે એ જ આજે ભારતના અર્થતંત્રને સાંકળીને બેઠું છે. એમની લિબરલાઇઝેશનની પોલિસી કયો, એમની ઇકોનોમિક્સને ઉપર લઈ આવવાની પોલિસી કયો, એ જ બધા સિદ્ધાંતોને લઈને આજે ભારતનું અર્થતંત્ર હજી પણ મજબૂત છે. એમની વિદાયથી ન પૂર્તિ કરી શકાય એવી જે જગ્યા ખોવાઈ ગયેલ છે અને એના માટે સમગ્ર વિશ્વ આજે શોકાતુર છે અને હું અત્રેથી એમને શ્રદ્ધાંજલિ અર્પિત કરું છું.
रियल फ्रेशनेस का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।